બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ઠાકોર સમાજના બંધારણને મહત્વ આપ્યું. હમણાં તાજેતરમાં ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના બનાસકાંઠા, પાટણ અને વાવથરાદ જિલ્લાના સત્યાવીસ તાલુકાના ઠાકોર સમાજના લોકો એકત્રિત થઈ ઓગડ ખાતે બંધારણ સભા યોજી હતી, જેમાં સોળ મુદ્દાઓ અમલમાં મૂકવામાં આવ્યા હતા. જે બંધારણ મુજબ ગતરોજ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં ડીજે વગર અને માત્ર સો લોકો સાથે ઇકબાલગઢથી અમીરગઢ વરરાજા પરણવા આવ્યા હતા.
કારણ કે બંધારણ આપણા ઉત્તર ગુજરાતથી આવ્યું અને એ બંધારણ મુજબ આજ રોજ અમીરગઢ મુકામે અમે ઇકબાલગઢથી જોન લઈને આ- એ બંધારણ મુજબ આપે જે દાગીનાનું કીધું અમને એ મુજબ અમે દાગીના લાવ્યા, પણ એ બંધારણની જોગવાઈ મૂળ વાસણની અંદર અ, બેડું, લોટો અને એની પ્રથા છે. બાકીની જે વસ્તુ લાવી છે એ આપને અનુકૂળ લાગે એ રીતનું યોગ્ય માર્ગદર્શન આપવું, બરાબર છે. બીજી વસ્તુ, અમે બંધારણના ભાગરૂપે સો પત્રિકા છાપી છે, સો જણ ગોનમાં લઈને આવ્યા છે અને સોથી વધારે અમે ગોમમાં ઇન્વિટેશન કોઈને આપ્યું નથી.